ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. શ્રીલંકા ટુરીઝમ દસમીએ ઇન્દોર, બારમીએ વડોદરા અને ચૌદમીએ સુરતના શ્રેણીબદ્ધ B to B road show અને નેટવર્કિંગ ઇવેન્ટનું આયોજન કરીને ભારતના મુખ્ય બજારોમાં દેશની વિવિધ પર્યટન તકોને હાઇલાઇટ કરીને ભારતીય પ્રવાસીઓ પ્રત્યે તેની પ્રમોશનલ વ્યૂહરચનાઓને વધુ તીવ્ર બનાવી રહ્યું છે. મધ્ય પ્રદેશ અને ગુજરાતમાંથી વધુ પ્રવાસીઓને આકર્ષવા માટે શ્રીલંકા ટુરીઝમ પ્રમોશન બ્યુરો અને શ્રીલંકા કન્વેન્શન બ્યુરો વર્ષભર શ્રીલંકાને પ્રોત્સાહન આપવા માટે આ બી ટુ બી રોડ શોનું આયોજન કરી રહ્યા છે. આ ઇવેન્ટ શ્રીલંકા અને ભારત વચ્ચેના સંબંધોને મજબૂત કરવા માટે શ્રીલંકાના પ્રવાસન ઉદ્યોગ, વિવિધ આકર્ષણો, સ્થિતિસ્થાપકતા અને વૃદ્ધિનું પ્રદર્શન કરશે. શ્રીલંકામાં ભારતીય મુલાકાતીઓમાં નોંધપાત્ર વધારો એ પ્રવાસીઓની સંખ્યામાં વધારા માટેના મુખ્ય કારણ તરીકે ઓળખાય છે.
આજે લી મેરિડિયન ખાતે શ્રીલંકા ટુરિઝમનો એક રોડ શો કરવામાં આવ્યો છે, જ્યાંથી ત્યાંથી આપણે મુંબઈમાં શ્રીલંકન કોન્સ્યુલેટના જે his excellency છે એ પણ આવ્યા છે અને ત્યાંના ટુરિઝમ ડિપાર્ટમેન્ટના કોન્સ્યુલેટ પણ આવ્યા છે અને બહુ સારો રોડ શો દેખાઈ રહેલો છે. અત્યારે પાંત્રીસથી ચાલીસ ટ્રાવેલ એજન્ટ સપ્લાયર્સ ત્યાંથી આવ્યા છે. સરસ ઓપોર્ચ્યુનિટી છે સુરતના લોકો, સુરતના ટ્રાવેલ એજન્ટ્સ માટે નવા નવા ડેસ્ટિનેશન્સ એક્સપ્લોર કરવા માટે અને શ્રીલંકા એઝ it is બહુ વર્ષોથી સારામાં સારી જગ્યા ફરવા માટે રહી ચૂકી છે. માલદીવ્સ છે, આ બધું છે. શ્રીલંકામાં બધું જ મળે છે. તમારે હિલી એરિયા જોઈએ, હિલી એરિયા મળે છે, જંગલ એરિયા જોઈએ, જંગલ એરિયા મળે છે, સી બીચ જોઈએ છે, સી બીચ મળે છે, સિટી એરિયા છે, સિટી, એટલે કોમ્બો છે આખી વસ્તુનો. એડવેન્ચરસ વસ્તુ જોઈએ તો ત્યાં એ પણ મળે છે. પછી રિલિજિયસ ટૂર, આપણે ઇન્ડિયન્સ માટે સૌથી મહત્ત્વનો શું છે? રામાયણ છે. રામાયણનો અડધો ભાગ, એટલે રામાયણ ક્યાં થઈ હતી? શ્રીલંકામાં જ થઈ હતી. એટલે એ લોકોએ એ બધી વસ્તુ સાચવી રાખી છે અને એ અત્યારે એ ટુરિઝમ ડિપાર્ટમેન્ટ, તમે માનો નહીં કે ત્યાં જ્યાં માતા સીતાને જ્યાં રાખેલી, જે વડ પર બેઠા જ્યાં રાખેલા હતા, ત્યાં તે વસ્તુ બી એ લોકોએ સંગ્રહીને રાખી છે. એટલે બહુ સરસ ઓપોર્ચ્યુનિટી છે ટ્રાવેલ એજન્ટ્સ માટે. મારા હિસાબે શ્રીલંકાને બહુ સારી રીતે પ્રમોટ કરવો જોઈએ.
જાન્યુઆરીથી પાંચમી જૂન બે હજાર ચોવીસ સુધીમાં એકસો સાહીઠ એકસો ચોર્યાસી ભારતીય પ્રવાસીઓએ શ્રીલંકાની મુલાકાત લીધી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.